રાષ્ટ્રીય શાયર Zhaverchand Meghani ની કલમે લખાયેલ વાર્તા પૂજારીની અઢી હજાર વર્ષની જૂની આ વાત છે. મગધ દેશના રાજા બિંબિસારે ભગવાન બુદ્ધને આજીજી કરી કે હે દેવ, શ્રી ચરણના નખની એક કણી મળે તો બહુ જ સુખ પામીશ. એ કણી લઈને જગતમાં શા શા ધતિંગ ફેલાવા માગો છો ભૂપતિ? બુદ્ધે હસીને પૂછ્યું. એક જ ધતિંગ પ્રભુ, અહિંસા અને સત્ય ખાતર આત્મસમર્પણનો સંદેશ. રાજ બગીચાની અંદર એક ખૂણામાં નખની એક કણી દાટીને એના ઉપર બિંબિસારે સુંદર સ્તૂપ ચણાવ્યો. દેશ દેશના કારીગરોએ આવીને સ્તૂપ ઉપર બારીક નકશી મૂકી. એ પથ્થરો જાણે હમણાં બોલી ઉઠશે, પોતાના જ રૂપ ઉપર મુગ્ધ બનીને પથ્થરો નાચી ઉઠશે એવી શોભા શિલ્પકારોએ વિસ્તારી દીધી. રોજ સાંજ પડે ત્યારે મહારાજની મહારાણી અને રાજબાળાઓ સ્નાન કરે, શુદ્ધ વસ્ત્રો પહેરે, છાબડીમાં ફૂલો વીણે અને સોનાની થાળીમાં પૂજાની સામગ્રી ભરીને સ્તૂપ પાસે પધારે. સ્તૂપની આસપાસ ફૂલોની માળા રાત્રિભર મહેકી રહે અને કનકની આરતીમાં દીવાઓની જ્યોતિમાલા પરોઢ સુધી ઝળહળી રહે. સંધ્યાએ સંધ્યાએ નવી પૂજા, નવા પુષ્પો અને નવી જ્યોતિકાઓ. વર્ષો વીત્યા. બિંબિસાર રાજા મરણ પામ્યા. યુવરાજ અજાત શત્રુ સિંહાસને બેઠા. બ્રાહ્મણ ધર્મના એ ભક્તે નગરીમાં લોહીની નદીઓ વહેડાવીને પિતાનો ધર્મ ઉખેડી નાખ્યો. યજ્ઞની જવાળાઓની અંદર એણે બૌદ્ધ ધર્મના શાસ્ત્રો સમર્પી દીધા. રાજનગરીમાં એણે સાદ પડાવ્યો કે ખબરદાર, પૂજાના ત્રણ જ પાત્રો છે, વેદ, બ્રાહ્મણ અને રાજા. ચોથા કશાયની પૂજા કરનારનો હું પ્રાણ લઈશ. નગરીના નર નારીઓ કંપી ઉઠ્યા. બુદ્ધના નામનો ઉચ્ચાર બંધ થયો. યજ્ઞની વેદીમાંથી ઠેર ઠેર જવાળાઓ છૂટીને ખાવ ખાવ કરતી આકાશમાં ચડવા લાગી. સાદ પડ્યો તે દિવસની સાંજ આવી. રાજમહેલની એક દાસી નાય ધોઈને તૈયાર થતી હતી. ફૂલો અને દીવાઓ સજ્જ કરતી હતી. એના હોઠ ઉપર બુદ્ધદેવના નામોચ્ચાર રમતા હતા. એવી તે એ નારી કોણ છે? કાં એને ભય નથી? એણે શું રાજ આજ્ઞા નથી જાણી? શ્રીમતી નામની એ દાસી હતી. રોજ સાંજે રાજરમણીઓ સ્તૂપની પૂજા કરવા જાય ત્યારે આ અભણને અજ્ઞાન દાસી પૂજાની સામગ્રી સજ્જ કરી હાથમાં ઉપાડી પૂજનારીઓની સાથે તે જતી. જઈને આઘે એક ખૂણામાં ઊભી રહેતી. કાંઈ આવડે તો નહીં, પણ આંખો મીચીને ઊભી ઊભી રોજ એ કાંઈક બડબડ્યા કરતી. એની કાલી ઘેલી વાતો કેમ જાણે કોઈ અંતરિક્ષમાંથી સાંભળતું હોય, મીઠા મીઠા ઉત્તર દેતું હોય એમ આ દાસી છાની છાની હસ્યા કરતી. રાજ આજ્ઞા એણે સાંભળી હતી. ધૂપ દીપ લઈને દાસી શ્રીમતી રાજમાતાની પાસે આવી ઊભી રહી. બોલી કે બા, પૂજાનો સમય થયો. મહારાણીનું શરીર થરથરી ઉઠ્યું. ભયભીત બનીને એ બોલ્યા, નાદાન, નથી જાણતી? સ્તૂપ ઉપર ધૂપ દીપ કરનારાને કાં તો શૂળી મળશે, કાં તો કાળું પાણી મળશે. ભાગી જા ગોલી, પૂજાનું નામ હવે લેતી નહીં. શ્રીમતી પાછી વળીને રાજરાણી અમિતાને ઓરડે પહોંચી. રત્ન જડિત આરસી ધરીને રાણીજી અંબોડો વાળતા હતા ને સેથામાં છટાથી હિંગળો પૂરતા હતા. શ્રીમતીના હાથમાં પૂજાની સામગ્રી જોઈને રાણીજી ઝબક્યા. હાથ હલી જવાથી એનો સેથો વાંકો ચૂકો થઈ ગયો. શ્રીમતી કહે, રાણીજી, પૂજાનો સમય થયો. રાણી બોલ્યા, સાથે સાથે મરવાનો પણ સમય થયો છે કે શું? જલ્દી ચાલી જા અહીંથી, કોઈ જોશે તો રાજાજીનો કોપ સળગશે. મૂર્ખી, પૂજાના દિવસો તો હવે ગયા. આથમતા સૂર્યની સામે ઝરૂખો ઉગાડીને રાજકુમારી શુક્લા એકલા પડ્યા પડ્યા કવિતાનું પુસ્તક વાંચવામાં મગ્ન હતા. ઝાંઝરનો ઝણકાર સાંભળીને બારણા સામે જુએ ત્યાં તો પૂજાનો થાળ લઈને ઊભેલી શ્રીમતી. કુંવરીબા, ચાલો પૂજા કરવા, જા એકલી તું. નગરને બારણે બારણે શ્રીમતી રખડી. એણે પોકાર કર્યો કે હે નગરના નારીઓ, પ્રભુની પૂજાનો સમય થયો, ચાલો. શું કોઈ નહીં આવે? રાજાજીની શું આટલી બધી બીક? પ્રાણ શું આટલા બધા વાલા? કોઈએ બારણા બીડી દીધા તો કોઈએ શ્રીમતીને ગાળો દીધી. કોઈ સાથે ચાલ્યું નહીં. શ્રીમતીએ રમ્ય સંધ્યાકાળની સામે જોઈ રહી. દિશાઓમાંથી ઊંચે ઊભું ઊભું જાણે કોઈ કહેતું હતું કે સમય જાય છે પુત્રી શ્રીમતી, પૂજાનો સમય જાય છે. શ્રીમતીનું મોં પ્રકાશી ઉઠ્યું. એ ચાલી. દિવસની છેલ્લી પ્રભા અંધકારમાં મળી ગઈ. માર્ગ આખો નિર્જન અને ભયાનક બન્યો. લોકોનો કોલાહલ ધીરે ધીરે બંધ પડ્યો. રાજાજીના દેવાલયમાંથી આરતીના ડંકા સંભળાયા. રાત પડી. શરદના અંધકારમાં અનંત તારાઓ ઝબૂકી ઉઠ્યા. દ્વારપાળે રાજમહેલના બારણા બંધ કરી બૂમ પાડી કે કચેરી બરખાસ્ત. એ મોડી રાતે રાજમહેલના પહેરેગીરો એકાએક કેમ ચમકી ઉઠ્યા? એમણે શું જોયું? ચોર, ખૂની કે કોઈ ભૂત પ્રેત? ના ના, એમણે જોયું કે રાજ બગીચાને એક ખૂણે ગાઢ અંધકારની અંદર બુદ્ધદેવના સ્તૂપની ચોપાસ કોઈક દીપમાલા પ્રગટાવી રહ્યું છે. ખુલ્લી તલવાર લઈને નગર રક્ષકો દોડતા આવ્યા. સ્તૂપ પાસે જઈને જુએ છે તો એક સ્ત્રી સ્તૂપની સામે ઘૂંટણ પર બેઠી છે. એની બીડાયેલી આંખો અને કાંઈક બડબડી રહેલા હોઠ ઉપર એક હાસ્ય ફરકી રહેલું છે. નગરપાલે આવીને એ ધ્યાનમગ્ન શરીરને ઢંઢોળ્યું. મૃત્યુને માથે લઈ અહીં આરતી કરનારી કોણ છે તું? હું શ્રીમતી, બુદ્ધ ભગવાનની દાસી. ઉઘાડી તલવાર શ્રીમતીની ગરદન ઉપર પડી. સ્તૂપનો એ પવિત્ર પાષાણ તે દિવસે લોહીથી ભીંજાઈને વધુ પવિત્ર બન્યો. શરદ ઋતુની એ નિર્મલ રાત્રિએ રાજબાગના એ ખૂણાની અંદર એકાકી ઊભેલા એ સ્તૂપને ચરણે આરતીની દીપકમાલાનો છેલ્લો દીવો ઓલવાઈ ગયો. પણ પેલી મરનારીના અંતરની જ્યોત તો જુગ જુગાંતર સુધી નહીં બુજાય.